Guys, welcome to our channel. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે ક્રિસમસ એટલે કે નાતાલ, ને આજે સ્કૂલે રજા છે ને અહીંયા પપ્પા ને દીદી બે કામ કરે છે, મમ્મી કિચનમાં રસોઈ બનાવે છે ને હું એક નવરી પાર્ટી અત્યારે ઉઠો બ્રશ બ્રશ કરીને. જે રજા હોય તે હું 10 વાગ્યા સિવાય ઉઠતો જ નથી. તો જોઈ લઉં, સબૂત છે જ તમારી પાસે. 10માં 10 જ મિનિટની વાર છે ખાલી. તો મિત્રો, આજના દિવસે તો સ્વેટર પહેરી જ રાખવું પડે કે આજે છે ને બહુ એટલે બહુ ઠંડી લાગે છે. હા, બહુ જ ઠંડી છે, સ્વેટર તો પહેરી જ રાખવું પડે. ચા નાસ્તો કરવા આવ્યો હું ઉપર. બિસ્કીટ હે, ચા પણ હે. ચા પી લઈએ ને પછી બિસ્કીટ ઉલાળી લઈએ. મસ્ત ચા હે. ચા નાસ્તો કરી લીધો હે, તો હવે જઈએ નીચે. આ હવે ઠંડીનો પંખો કીધે ચાલુ રાખો? બંધ કર, બંધ કર. પોતા માર્યા હતા મારે બેનવે, પોતા સુકાઈ પણ ગયા છે, તોય પંખો ચાલુ રાખ્યો. જોઈ લો, આવી ઠંડીનો કોઈ પંખો ચાલુ રખાય? શું યાર, વધારે ઠંડી ચડાવી દીધી ને. તો અત્યારે તો હું બેઠો છું ટીવી જોવા. તો બધે એમ કે બીજી ટીવી એટલે બોર્ડર ગાવસ્કર ટ્રોફી આવતી હશે, પણ નથી આવતી. હવે બધે કેટલું બધું હતું કે મેચ જોઉં, તો કંઈ પિક્ચર લગાડીએ. એ યાર, રિમોટ નથી હાલતું. દેશી જુગાડ કરવો હવે આપણે રિમોટને. ઇન્ડિયન જુગાડ જો હાલ્યું. કંઈ નથી આવતું. હાલો, સીઆઈડી જોઈ નાખીએ. સો ગાઈસ, 11 વાગ્યાની આસપાસ સમય થઈ ગયો છે. મેં ટીવી જોતો હતો. આજે તો મારા સ્કૂલે રજા છે ને, પણ ટ્યુશનમાં રજા નથી. હા ભાઈ, બે બે બ્લોગ નાખ્યા, એમાં બે રવિવારના જ બ્લોગ હતા, એમાં ટ્યુશનમાં જવું પડે છે. આજે પણ રજા છે ક્રિસમસની, એમાંય જવું પડે. જ્યારે જ્યારે રજા હોય ત્યારે ત્યારે કેમ ટ્યુશનમાં જવું પડે યાર. સો ઉપર જઈને જોઈએ કંઈ જમવાનું બને છે કે બની ગયું છે.
અહીંયા પંખો ચાલુ છે, તો ના પાડી કે પંખો ચાલુ કર. આ બે શિયાળાની સ્પેશિયલ વસ્તુ રીંગણાનો ઓરો. રીંગણાનો ઓરો અને બાજરાના રોટલા બને. સો ગાઈઝ, હવે આપણે કામ મળી ગયું છે. આ બેરલ ધોયા છે, તો આને સુકવવાના છે તડકામાં, તો સૂકવી દઈએ. ઉઠવા કરીને સુકવવાના છે. એ ગયું. ભારી છે એટલે હવે બીજું બેરલ લેતા આવીએ. ફાસ્ટ ફાસ્ટ સીડી ચડી લીધી. બીજું બેરલ એ નીચે લઈ લઈએ, બહુ ભારી છે આ. આ એક હાથે બ્લોગ ને એક હાથે બેરલ નહીં લઈ શકું. આ તો ઘઉં સાફ કરે છે, બહુ શુદ્ધ ઘઉં છે. અને બેરલ એ નીચે સૂકવી દીધા છે. બહુ ભારી હતા. આ પતલી સીડી છે બહુ, અને આમાંથી સ્ટ્રગલ કરી કરીને મેં બેરલ લીધું છે. પપ્પા મારે અહીંથી બેરલ દીધું ને મેં અહીંથી કેચ કર્યું. જો છટકી ગયું હોત તો અહીં લાગે. બેરલ અહીં સૂકવી દીધા છે. બહુ મહેનત લાગી હો ભાઈ, ઠંડી લાગી. સો ગાઈઝ, મેં જમી પણ લીધું છે અને નાહી પણ લીધું છે. નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો અત્યારે તો બપોરના 1:30 વાગ્યા જેવું થઈ ગયું છે. અત્યારે થોડીક ઠંડી ઓછી થઈ છે, તડકો આવી ગયો છે બહાર. તો થોડોક આરામ કરવાનો વિચાર છું, તો આરામ કરીને પછી મળું. સો ગાઈઝ, હું જમીને સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠ્યો છું ને ટ્યુશનમાં જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો હવે હું તમને સીધો ટ્યુશનમાંથી આવીને મળું. સો ગાઈઝ, હું ટ્યુશનમાંથી આવી ગયો છું અને અત્યારે વાગી ગયા છે સાંજના 6, 5 વાગે ટ્યુશનમાંથી આવ્યો ને બહાર કંઈક આવો મોસમ છે. સાંજનો સમય છે અને જમવાનું કંઈ હજી રેડી નથી. સો ગાઈઝ, હવે રાતના વાગી ગયા છે 8:30, તે જમવાનું પણ પતી ગયું છે. તો આજના બ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.